કર્ણાટકની સિદ્ધારમૈયા સરકારે બુધવારે વિધાનસભામાં એક બિલ પાસ કર્યું. આ બિલ અંતર્ગત કર્ણાટકમાં જેટલા પણ મંદિરો છે એમાંથી એવા મંદિરો કે જેમની આવક એક લિમિટ કરતાં વધારે છે એમની જોડેથી ટેક્સ લેવામાં આવશે એવું પ્રાવધાન કરવામાં આવ્યું હતું. હવે આ બિલ એ વિધાનસભામાંથી પાસ થઈ ગયું છે અને આગળ પ્રોસેસ માટે મોકલવામાં આવ્યું છે. પણ આ બિલ જ્યારે પાસ થયું એના પછીથી આ બિલને લઈને ઘણી બધી બબાલો છે. ભાજપ કર્ણાટકની કોંગ્રેસ સરકાર ઉપર પ્રહાર કરી રહી છે. ત્યારે આ બિલમાં શું છે, મંદિરોને કેટલો ટેક્સ ચૂકવવાનું પ્રાવધાન કરવામાં આવ્યો છે, એ બધી જ વિગતો વિશે થોડું ડિટેલમાં જાણીએ. તમે આવી ગયા છો વીટીવી ગુજરાતી ડોટ કોમ પર. મારું નામ છે હિમ ખત્રી. કર્ણાટકની સિદ્ધારમૈયા સરકારે વિધાનસભામાં Karnataka Hindu Religious Institutions and Charitable Endowment Bill twenty twenty four pass કર્યું, જે અંતર્ગત કર્ણાટકના એવા મંદિરો કે જેમનું રાજસ્વ એટલે કે આવક એક કરોડથી વધારે છે એમની પાસેથી સરકાર દસ ટકા ટેક્સ લેશે અને એવા મંદિરો કે જેમની આવક એક કરોડથી ઓછી અને દસ લાખથી વધારે છે એમની પાસેથી પાંચ ટકા ટેક્સ લેવામાં આવશે. બુધવારે કર્ણાટકની વિધાનસભામાં તો આ બિલ પાસ થઈ ગયું, પણ હવે આગળ વિધાન પરિષદમાં આ બિલ મોકલવામાં આવશે એવી શક્યતાઓ છે અને ત્યાં ભાજપ અને જનતા દળ સેક્યુલરની બહુમતી છે. હવે આ બિલમાં મંદિરો પાસેથી ટેક્સ લેવાની વાત છે અને એટલે જ બીજેપી જે છે કર્ણાટકની સરકાર ઉપર જોરદાર પ્રહારો કરી રહી છે. ભાજપ આરોપ લગાવી રહી છે કે કર્ણાટકની કોંગ્રેસ સરકાર એ હિન્દુ વિરોધી નીતિઓ અપનાવી રહી છે અને આ બિલથી છેતરપિંડી, રૂપિયાનો ખોટો ઉપયોગ સહિતની ગતિવિધિઓ વધી જવાની છે. તો બીજી બાજુ રાજ્ય સરકારે ભાજપના બધા જ આરોપોને નકાર્યા છે અને પાયા વિહોણા ગણાવ્યા છે. કર્ણાટકની સરકારનું એવું કહેવું છે કે આ નિયમ તો બે હજાર ત્રણથી જ અસ્તિત્વમાં છે, અમે તો ખાલી આમાં સ્લેબ બદલ્યા છે અને જે રકમ આ નિયમ અંતર્ગત વસૂલવામાં આવશે, એટલે કે જે ટેક્સ વસૂલવામાં આવશે એ કોંગ્રેસ સરકાર પ્રમાણે, એટલે કે કર્ણાટકની સરકાર પ્રમાણે એવું કહેવું છે કે એ રકમનો ઉપયોગ પણ ધાર્મિક પરિષદોના ઉદ્ધાર માટે જ કરવામાં આવશે, જેનાથી મંદિરના પૂજારીઓની આર્થિક સ્થિતિ પણ સુધરશે. અને જે સી ગ્રેડ મંદિરો છે, સી ગ્રેડ એટલે એક ટાઈપ નક્કી કરવામાં આવ્યો છે એવા મંદિરો કે જેમની સ્થિતિ બહુ ખરાબ છે, દયનીય છે. તો કર્ણાટક સરકારનું એવું કહેવું છે કે ટેક્સથી જે રૂપિયા ભેગા થશે એનાથી આવા મંદિરોની સ્થિતિ સુધારવામાં આવશે અને પૂજારીઓના બાળકોને સારું શિક્ષણ પ્રોવાઈડ કરવામાં આવશે. તો જેમ મેં કહ્યું એમ ભાજપ આને લઈને હવે કર્ણાટકની કોંગ્રેસ સરકાર ઉપર સતત પ્રહારો કરી રહી છે. કર્ણાટક ભાજપના પ્રદેશ અધ્યક્ષ બી વાય વિજયેન્દ્રે ટ્વીટ કરીને કહ્યું કે ભ્રષ્ટ, અયોગ્ય લૂંટ સરકાર અને ધર્મનિરપેક્ષતાની આડમાં હિન્દુ વિરોધી વિચારધારાની સાથે મંદિરોના રાજસ્વ પર પોતાની ખરાબ નજર નાખી રહી છે. આ બિલના માધ્યમથી પોતાના ખાલી ખજાનાને ભરવા માટે હિન્દુ મંદિરો અને ધાર્મિક સંસ્થાનોથી દાનની સાથે સાથે ચડાવવાને પણ હડપવાના પ્રયત્ન કરી રહી છે. આ સાથે જ વિજયેન્દ્રે સરકારને એવો પણ સવાલ કર્યો કે રાજસ્વ માટે ફક્ત હિન્દુ મંદિરોને જ કેમ નિશાન બનાવવામાં આવે છે અને આ સવાલ લાખો ભક્તો દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. એટલે બેઝિકલી સીધી ભાષામાં સમજીએ તો બીજેપીએ એવા આરોપ લગાવ્યા કે કોંગ્રેસ સરકાર કેમ ફક્ત હિન્દુ મંદિરોને ટાર્ગેટ કરી રહી છે, એવો બીજેપીનો આરોપ હતો. અને સાથે જ એવું પણ કહ્યું કે આનાથી કરોડો હિન્દુઓની આસ્થાને ઠેસ પહોંચશે. હવે આપણે એ સમજી લઈએ કે કર્ણાટકમાં આવા કેટલા મંદિરો છે, તો એ આપણને મુજરાઈ વિભાગ દ્વારા જાણવા મળે. તો મુજરાઈ વિભાગ અંતર્ગત કર્ણાટકમાં અંદાજે પાંત્રીસ હજાર મંદિર છે, જેમાંથી બસો પાંચ મંદિર એવા છે કે જેમની વાર્ષિક આવક પચીસ લાખ રૂપિયાથી વધારે છે, જેમને એ ગ્રુપમાં રાખવામાં આવ્યા છે. એકસો ત્રાણું મંદિર એવા છે કે જેમની વાર્ષિક આવક પાંચ લાખ રૂપિયાથી પચીસ લાખ રૂપિયાની વચ્ચે છે, જેમને બી ગ્રુપમાં રાખવામાં આવ્યા છે. ચોત્રીસ હજાર મંદિર એવા છે કે જેમની આવક પાંચ લાખ રૂપિયાથી ઓછી છે, તેમને સી ગ્રુપમાં રાખવામાં આવ્યા છે. મંદિરો પાસેથી ટેક્સ લેવાની પ્રથા કે પછી કાયદો એ નવો નથી. બે હજાર એકથી જ રાજ્યમાં Hindu Religious Institutions and Endowment કાયદો છે. સિદ્ધારમૈયા સરકારે તો આમાં ફક્ત એક સ્લેબમાં ચેન્જ કર્યો છે, એટલે કે થોડો ઘણો સુધારો વધારો કર્યો છે, જે અંતર્ગત એવા મંદિરો કે જેમની વાર્ષિક આવક એક કરોડથી વધારે છે એમને દસ ટકા કોમન પૂલ ફંડમાં આપવાના રહેશે, એટલે કે સીપીએફમાં આપવાના રહેશે. અને એવી જ રીતે એવા મંદિરો કે જેમની આવક દસ લાખ કરતાં વધારે અને એક કરોડથી ઓછી છે એમને પાંચ ટકા ટેક્સના રૂપિયા આપવાનું રહેશે. હવે સિદ્ધારમૈયા સરકાર એ આજે બિલ પાસ કર્યું છે, તેમનો જે આ નિર્ણય છે એના વિશે તમારું શું માનવું છે મને કોમેન્ટમાં જણાવજો. અને જો આજનો વિડીયો તમને કામનો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને આવા જ અન્ય ઇન્ફોર્મેટિવ વિડીયો માટે જોડાયેલા રહેજો વીટીવી ગુજરાતી ડોટ કોમ સાથે.